પાદરડી ગામે સરપંચ અને તલાટીના 75,000ની ઓડિયો ક્લિપ વાયરલ. કાંકરેજ તાલુકાના પાદરડી મુકામે આવેલ પેવર બ્લોક ગરમી ચોકમાં ખટાણા ઈશ્વરભાઈ ખીમાણા ગામના અને ભાજપના કાર્યકર દ્વારા 5 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી, જેમાં 2,87,000 ખર્ચ અને બાકી તલાટી, સરપંચ અને ઓફિસ દ્વારા લેતા લેબર કોન્ટ્રાક્ટર ભૂમાજી ઠાકોર નગોટ ગામના દ્વારા ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી હતી. શું આ ઓડિયો ક્લિપ દ્વારા તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરા, તે આવનાર સમય જ બતાવશે. Bureau report, Satyam Express, Banaskantha.
Hello.
હા ભોમાજભાઈ.
મજામાં બા?
હવે
પેલું તો તારા બધું પટાવી, શું કરો તાર? મારે તો કોઈ વધતું નહીં, મારા બેટા શું કરો?
શું કર્યું?
ઈ તો તાર હવે કર્યું, શું કરું? તમારું બેન 87 નું કર્યું.
હા બરાબર.
અને પેલા પણ નતા માનતા, એનું બધું કર્યું. મારે તો અમુક મારે તો ખર્ચા માથેથી લ્યો.
અને ચોથી ખર્ચો તમારા માથે આવે?
પણ બીજા બા જો કંતાર શું 40,000 રૂપિયા તો મારો પેલું શું તો મારે એમ કે D checking pre audit bill લખાયું, અને મારે તો કોઈ મજૂરી ના તો કોઈ થઈને કે ઈ નહીં, આ તો મારા ને મારા પાછા મન મળ્યા 5 લાખ.
ના ના સવાલ હું એ તો હિસાબ કરી આલ્યું તમને. તમારે જે હાથ તમારે 40,000 તો ચોખ્ખા વધે જ કમ્પ્લીટ.
પણ 40,000 તો હિસાબ મારા હતા જ મોય, સમજ્યા કે નહીં?
40,000 80,000 તમારા વધે.
પણ કેવી રીત વધે લ્યો ગણાવો. મારું આખું દિનેશભાઈ 50,000.
હબળો.
હલો.
બેન 87 આ રહી ગયા બરાબર.
બેન 87 તમારા.
હા, 75 તલાટી ના સરપંચ ના ગયા.
75 તલાટી સરપંચ ના.
બરાબર. એટલે 28 ને હાથ 35, 3,50,000 ક્યાંક ના ગયા?
હા.
કેટલા ગયા?
3 ને 50.
હા.
પછી હા.
હબળો. 3 ને 50.
હા.
3 ને 50 માંથી 4 ને 90 દે 1,40,000 વધ્યા તમારે. એમાંથી 40,000 તમારો, 50,000 ઓફિસ નો ખર્ચો ગણો.
હોભળો, તમને કહું, 50,000 રૂપિયા ઓફિસ નો ખર્ચો કેટલા છે?
એટલે 3 ને 50 ઓફિસ નો ખર્ચો એટલે 4 લાખ રૂપિયા.
4 છે ને 50,000 રૂપિયા.
90,000 વધ્યા કે?
90,000 વધ્યા ને 50,000 રૂપિયા દિનેશભાઈ લીધા.
શેના લે દિનેશભાઈ?
હવે તો તમે લ્યો, મારે 40,000 રૂપિયા હિસાબ, ગરીબ માણસ હું.
પણ 25,000 રૂપિયા 50,000 માં તો 25,000 તો પેલા ભાઈના સહદેવના બે ના લીધા છે ને.
હવે બે ના, પણ મારે તો 40 ના 40, મુએ વહીવટી ના 40,000 આલ્યા, 20,000 આલ્યા હતા. અને પછી પ્રી ઓડિટ, બસ બિલ લખાયું.
હવે તો મારે તો ફસાઈ ગયો હું હોય તમને ફાઇલ આલી કે તમે તે દાડે
એમ નહીં, પણ મુએ તો હમણાં તમારે તો તમને કીધું કે હિસાબ તમે થોડું સમજો, તમારે તો બેન 87 તમે કીધા એટલે બેન 87 મૂલ.
288 માં ક્યાં 30,000 તો લેબુજી નાલવાના 20,000 તો.
પણ એ તો હવે હમણાં મુએ તો કોઈ ગુનો નહીં કર્યો, મુએ તો મૂલ મજૂરી કરી.
એ તો હવે તમે આ બધાને અહીંયા પેલાના દિનેશ ને 10,000 હજાર લેવાની બોલી હતી બે ને કે ભાઈ તમે આ ભૂમજી ફાઇલ બનાવશે એના 20-25, 30 હજાર રૂપિયા ખર્ચ કાઢતે લે અને તમે બે 20 10 10 હજાર રૂપિયા લેજો. આ મારા સંબંધ રાખ્યો છે એના તમારે વાપરવા.
અને મુએ તો હબળો હિસાબ, હું તો તમને કહું, હું તો બધા તમારી તો તમને જોવા મળી ગયું ને કે હું તો બિલ બધા ભાઈનો જ મેકવાનો હતો. આ દુઃખ હતું આ લોકોનું. અને કહો, હું તો ભગવાન બીજું શું, ભગવાનને ભળાયું હું તો.
હશે હેડો હવે જે ભગવાન કરે કરો. એ તો વળી બીજું કોઈ કોમ હશે તો હાલશે.
હે, બીજું શું તાર કહો, હું તો તમે કીધું એમ કર્યું.
હા, બીજું કોઈ કોમ હશે તો હાલ્યો.
હે,
બીજું કોઈક આવશે તો હાલ્યો ગ્રાન્ટ બીજી.
સારું હડો. હા.